surat શહેરના કાપોદ્રામાં એક શરમજનક ઘટના બનવા પામી છે. અહીં પાંચ વર્ષના માત્ર માસૂમ બાળક સાથે યુવકે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના બની છે. બાળકને દસ રૂપિયાની લાલચ આપી નરાધમે પોતાની હવસનો શિકાર બનાવ્યો હતો. પોલીસે નરાધમ યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રાના મરઘા કેન્દ્ર નજીક રવિ પાર્ક સોસાયટીમાં રહેતા બાવીસ વર્ષીય પરેશ ચંદુ ગોહિલે માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આરોપી પરેશ ગોહિલે ગત છવ્વીસમી જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યાની આસપાસ પાંચ વર્ષના અને બે માસના માસૂમ બાળકને દસ રૂપિયા આપવાની લાલચ આપી કાપોદ્રાના સમજુબા કોમ્પ્લેક્સને દિવાલ પાસે લઈ જઈ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. બાદમાં બાળકે પોતાની સાથે બનેલી ઘટના અંગે જાણ કરતા પરિવાર ચોંકી ઉઠ્યો હતો. બાળકના માતા પિતાએ કાપોદ્રા પોલીસ મથકમાં તાત્કાલિક ફરિયાદ કરી હતી. પોલીસે બાળકની વાત સાંભળ્યા બાદ નરાધમ યુવક પરેશ ગોહિલની ધરપકડ કરી નરાધમ પરેશ ગોહિલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા,